નમસ્કાર મિત્રો, આપણે my lifestyle કંપનીની પ્રોડક્ટ યુઝ કરી છે કે જેમને સંતાન પ્રાપ્તિની અંદર રિઝલ્ટ મળ્યું છે. તો કઈ રીતના પ્રોડક્ટ યુઝ કરી છે અને કઈ રીતના શું એમને રિઝલ્ટ મળ્યું છે, તો આવું આપણે એમના મોઢેથી જ સાંભળીએ. તો બેન, તમારું શુભ નામ શું છે?
રમતીબેન.
રમતીબેન, બરોબર. કયું ગામ બેન?
કઠિયારી.
કઠિયારી. તાલુકો કયો?
બોડેલી.
બરોબર બરોબર. તો તમને શું પ્રોબ્લેમ હતો?
વસ્તારની.
વસ્તારનો પ્રોબ્લેમ હતો. કેટલા સમયથી હતો તમને અંદાજે?
વીસ વર્ષ.
વીસ વર્ષથી પ્રોબ્લેમ હતો. તો તમે એ સમય દરમિયાન કોઈ બહારના કોઈ દવાખાનાની અંદર કોઈ દવા લીધેલી ખરી?
હા, લીધેલી ને.
બરોબર. તો એ તમને દવાની અંદર કોઈ રિઝલ્ટ મળ્યું ખરું?
ના, નથી.
રિઝલ્ટ નતું. બરોબર બરોબર. તો તમે અત્યારે જે આપણી રમનદાસ મહારાજ જે છે જયસિંહપુરાથી, તો જે તમે એમના જોડેથી જે પ્રોડક્ટ યુઝ કરી છે my lifestyle કંપનીની, તો એ પ્રોડક્ટ તમે કેટલા સમય યુઝ કરી છે?
બે મહિના.
બે મહિના યુઝ કરી છે.
હા હા.
અને બે મહિનાની અંદર તમને કેવું લાગે છે અત્યારે રિઝલ્ટમાં?
બહુ સંતોષ.
બહુ સંતુષ્ટ છે અને સારું રિઝલ્ટ છે.
હા.
બરોબર. તો અત્યારે તમારે કયો સમય, કેટલા સમય થયા?
અત્યારે સો સત્તર મહિના.
છઠ્ઠો મહિનો, ટૂંકમાં છઠ્ઠો મહિનો તમારો ચાલુ છે. બરોબર બરોબર. તો આ રિઝલ્ટ પ્રોડક્ટની અંદર તમે શું સંતુષ્ટ છો?
બહુ બહુ સંતોષ.
બરોબર. તો જે આ મિત્રો વિડીયો જોઈ રહ્યા છે, તો શું તમે એવા જે તમારા જેવા કોઈ પીડિત છે તો એમને તમે કઈ સંદેશો આપવા માંગો છો ખરા?
હા.
બરોબર. એટલે ચોક્કસ કે જે તમને રિઝલ્ટ મળ્યું છે એમાં તમે કહી શકો છો કે આ સંતોષકારક રિઝલ્ટ છે.
હા.
બરોબર બરોબર. તો રમણદાસ મહારાજ, તમારો મોબાઈલ નંબર બોલશો?
હા, નવ્વાણું સાત નેવું ઓગણીસ જીરો બત્રીસ.
બરોબર, નવ્વાણું સાત નેવું ઓગણીસ જીરો બત્રીસ.
બત્રીસ.
બરોબર બરોબર. તો તમે આ સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.